વાત કરીએ મોરબીની, તો મોરબી મહાનગરપાલિકા દ્વારા પ્રથમ વખત બિનખેતી જગ્યા કરાવ્યા વગર ખડકી દેવામાં આવેલ ત્રણ કોમ્પ્લેક્સ સામે કાર્યવાહી કરવામાં આવી છે. સાથે જ આ ત્રણેય કોમ્પ્લેક્સને મહાનગરપાલિકાની ટીમ દ્વારા સીલ કરવામાં આવ્યા છે. મહાનગરપાલિકા દ્વારા ગેરકાયદેસર રીતે ખડકાયેલ બાંધકામો સામે તો આકરા પગલાં લેવાઈ રહ્યા છે, પણ હવે મહાનગરપાલિકાની ટીમ દ્વારા બિનખેતીની કાર્યવાહી કર્યા વગર જગ્યા પર બનાવવામાં આવેલ ત્રણ શોપિંગ કોમ્પ્લેક્સને સીલ કરવામાં આવ્યા છે. જેમાં દલવાડી સર્કલ નજીક ગોકુલ મથુરા સોસાયટી પાસે આવેલ સાત દુકાનનું કોમ્પ્લેક્સ, તેની સામે આવેલ બે માળનું બાર દુકાનનું કોમ્પ્લેક્સ અને દલવાડી સર્કલ પાસે આવેલ ઓગણીસ દુકાનનું સનરાઈઝ કોમ્પ્લેક્સ સીલ મારવામાં આવ્યું છે, જેમાં આડત્રીસ જેટલી દુકાનોનો સમાવેશ થાય છે. મહત્વનું છે કે નોટિસ આપ્યા બાદ ત્રણેય કોમ્પ્લેક્સ સીલ કરવામાં આવ્યા છે.
દલવાડી સર્કલ પાસે ત્રણ શોપિંગ કોમ્પ્લેક્સોમાં આપણે સીલ મારી રહ્યા છે. એક શોપિંગ કોમ્પ્લેક્સમાં આપણે બાર દુકાનો છે, એક શોપિંગ કોમ્પ્લેક્સમાં ઓગણીસ અને એક શોપિંગ કોમ્પ્લેક્સમાં સાત દુકાનો છે. આ દુકાનોમાં આપણે પાંચ તારીખે એકવાર નોટિસ આપી હતી અને તેમના આધાર પુરાવાઓ રજૂ કરવા ગયા હતા, જે અંતર્ગત આ દુકાનો ખેતીની જમીન પર બનેલી છે, જેનું બિનખેતી થયેલું નથી, જે કારણસર આપણે આ દુકાનો હાલ સીલ મારી રહ્યા છે.
ભવિષ્યમાં આગળ શું કાર્યવાહી કરવામાં આવશે? તમે સીલ માર્યા બાદ?
સીલ મારવા બાદ આ દુકાનોમાં અગર તેઓ યોગ્ય રીતે પ્રોસિજરથી બિનખેતી કરાવે, ઇમ્પેક્ટમાં મૂકે તો એ રેગ્યુલરાઇઝ થઈ શકે, અથવા તો ભવિષ્યમાં દુકાન તોડવા સુધીના પણ આપણે કાર્યવાહી કરી શકતા હોઈએ છીએ આમાં.